નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બનાવશું dhoran 7 ganit chapter number second અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં બીજા નંબરનો પ્રશ્ન છે. જેમાં બીજા નંબરના પ્રશ્નમાં શોધો, એમાં પહેલો પ્રશ્ન છે ચાર પોઈન્ટ આઠ ભાગ્યા દસ, જે આપણે નવા પેજ ઉપર જોઈએ, ચાર પોઈન્ટ આઠ ભાગ્યા દસ. ઓકે, તો અહીંયા આપણે આજે ચાર પોઈન્ટ આઠ છે ને આપણે પોઈન્ટમાંથી હટાવશું. તો શું કરીશું આપણે? અહીંયા પહેલાં પોઈન્ટ વગર અડતાલીસ મૂકી દઈશું અને અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક. તો આપણે અહીંયા એક જીરો અને અહીંયા એક મૂકી દઈશું, ભાગ્યા દસ, અને આ દસના નીચે કંઈ નહીં એટલે એક. ઓકે, હવે આ અડતાલીસના છેદમાં દસ. હવે આ ભાગાકારની જગ્યાએ મેં શું કરું છું? ગુણાકાર મૂકી દઈશું. જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરો તો એની જમણી બાજુનો જે અપૂર્ણાંક છે એ વ્યસ્ત થઈ જશે, એટલે દસના છેદમાં એક છે એની જગ્યાએ એકના છેદમાં દસ થઈ જશે. હવે જ્યારે તમે અપૂર્ણાંકનો ગુણાકાર કરો એટલે અડતાલીસના છેદમાં દસ ગુણ્યા એકના છેદમાં દસ, એટલે અપૂર્ણાંકનો ગુણાકાર કરો તો જ્યારે અંશ અંશનો ગુણાકાર થશે, છેદ છેદનો ગુણાકાર થશે, એટલે અડતાલીસ ગુણ્યા એક ભાગ્યા દસ ગુણ્યા દસ. અડતાલીસ ગુણ્યા એક કેટલા થશે? અડતાલીસ ભાગ્યા દસ ગુણ્યા દસ કેટલા થશે? સો. અહીંયા બરાબરનું ચિહ્ન. હવે અડતાલીસ ભાગ્યા સો કરવાના છે, એટલે જ્યારે પણ તમે દશાંશનો ભાગાકાર કરો તો પોઈન્ટ જમણીથી ડાબી બાજુ જાય. હવે નીચે કેટલા અંક છે? એક, બે, ત્રણ. તો આપણે અહીંયા અડતાલીસ મૂકી દઈશું, એક, બે અને અહીંયા જીરો, ત્રણ અંક કરવાના છે, બરાબર. હવે અહીંયા કેટલા જીરો છે? બે. તો જમણીથી ડાબી બાજુ, જમણીથી ડાબી બાજુ બે અંક ખસકશું, વન, ટુ અને પોઈન્ટ મૂકી દઈશું. એટલે જવાબ તમારો શું આવશે? ઝીરો પોઈન્ટ અડતાલીસ. આ એનો જવાબ છે. ઓકે, ચલો હવે આપણે જોઈએ બીજા નંબરનો પ્રશ્ન જોઈશું. બીજા નંબરનો પ્રશ્ન શું છે? બાવન પોઈન્ટ પાંચ ભાગ્યા દસ. શું છે? બાવન પોઈન્ટ બાવન પોઈન્ટ પાંચ ભાગ્યા દસ, બરાબર. તો આપણે અહીંયા બરાબર મૂકી દઈએ. બાવન પોઈન્ટ પાંચની જગ્યાએ આપણે બસ પાંચસો ને પચીસ મૂકી દઈશું, બરાબર. ભાગ્યા આ બાવન પોઈન્ટ પાંચને આપણે દશાંશમાંથી હટાવવાના છે. આ પોઈન્ટની આ પોઈન્ટ છે એની જમણી બાજુ કેટલા અંક છે? એક. તો આપણે એક જીરો મૂકી દઈશું અને ડાબી બાજુ એક મૂકી દઈશું, એટલે દસ થઈ જશે. અને ભાગ્યા આ દસના નીચે કંઈ નહીં એટલે શું જવાબ આવશે? દસના નીચે કંઈ નહીં એટલે દસના છેદમાં એક. ઓકે, ચલો હવે પાંચસો ને પચીસના છેદમાં દસ. આ ભાગાકારની જગ્યાએ મેં અહીંયા ગુણાકાર કરું છું. જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરશો તો ભાગાકારની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે, એટલે એકના છેદમાં દસ થઈ જશે. અને જ્યારે પણ તમે અપૂર્ણાંકનો ગુણાકાર કરો તો અંશ અંશનો ગુણાકાર થશે, છેદ છેદનો ગુણાકાર થશે. એટલે પાંચસો ને પચીસ ગુણ્યા એક ભાગ્યા દસ ગુણ્યા દસ, બરાબર. તો પાંચસો પચીસ ગુણ્યા એક કેટલા થશે?
પાંચસો ને પચીસ. દસ ગુણ્યા દસ કેટલા થશે? સો. હવે જ્યારે દશાંશનો ભાગાકાર કરવાનો હોય તો પોઈન્ટ જમણીથી ડાબી બાજુ ખસકશે, એટલે પાંચસો પચીસ તો છે, નીચે કેટલા જીરો છે? બે જીરો છે, એટલે એક બે અને પછી પોઈન્ટ મૂકીશું. એટલે ધેરફોર જવાબ શું આવશે તમારો? પોઈન્ટ પાંચ પોઈન્ટ પચીસ એ તમારો જવાબ છે. ઓકે, ચલો હવે આગળનો પ્રશ્ન જોઈશું. બીજા નંબર ત્રીજા નંબરનો પ્રશ્ન છે જીરો પોઈન્ટ સાત ભાગ્યા દસ. શું છે? જીરો પોઈન્ટ સાત ભાગ્યા દસ. ઓકે, તો અહીંયા મેં પોઈન્ટથી હટાવું છું, એ શું થશે? જીરો સાતના છેદમાં આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક, એક જીરો અને અહીંયા એક મૂકી દઈશું એટલે દસ થઈ જશે, ભાગ્યા દસના નીચે કંઈ નહીં એટલે દસના છેદમાં એક. ઓકે, હવે આ જીરો સાતના છેદમાં દસ, તો આ ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર કરું છું. જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરો તો તેની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે, એટલે દસના છેદમાં એક છે તો એકના છેદમાં દસ થઈ જશે. ઓકે ઓકે હવે જ્યારે અપૂર્ણાંકનો ગુણાકાર કરો તો અંશ અંશનો ગુણાકાર થશે અને છેદ છેદનો ગુણાકાર થશે, એટલે જીરો સાત જીરો સાત એટલે સાત ગુણ્યા એક કરીશું, એટલે સાત ગુણ્યા એટલે શું કરીશું? સાત ગુણ્યા એક કરીશું અને દસ ગુણ્યા દસ કરીશું. તો અહીંયા આપણે લખી દઈએ સાત ગુણ્યા સાત કેટલા થશે? સાત, સોરી દસ ગુણ્યા દસ કરીશું. ઓકે, અને છેદમાં દસ ગુણ્યા દસ કેટલા થશે? સો. ઓકે, હવે નીચે કેટલા અંક છે? ત્રણ અંક છે, તો અહીંયા આપણે સાત મૂકી દઈએ. આપણે ત્રણ અંક લેવાના છે, એક બે અને ત્રણ. ડાબી બાજુ જીરો મૂકવાના. ત્રણ અંક કરવા માટે નીચે કેટલા અંક છે? ત્રણ અંક છે, તો ત્રણ અંક કરવા માટે સાત અને ડાબી બાજુ બે જીરો મૂકી દઈશું એટલે આ ત્રણ અંક થઈ જશે. આમાં કેટલા જીરો છે? બે. તો જમણીથી ડાબી બાજુ બે અંક ગણો, એક બે અને પછી પોઈન્ટ મૂકો. તો ધેરફોર જવાબ શું છે? જીરો પોઈન્ટ સાત ભાગ્યા દસ બરાબર જીરો પોઈન્ટ જીરો સાત, આ એનો જવાબ છે. ઓકે, ચલો હવે આગળ. હવે તમે જીરો પોઈન્ટ સાત ભાગ્યા દસ આપણે જોઈ લીધી. હવે ચોથા નંબરનો પ્રશ્ન છે તેત્રીસ પોઈન્ટ એક ભાગ્યા દસ. શું છે? તેત્રીસ તેત્રીસ પોઈન્ટ એક ભાગ્યા દસ. શું છે? તેત્રીસ પોઈન્ટ એક ભાગ્યા દસ. તો શું કરીશું આપણે? આ તેત્રીસ પોઈન્ટ એક છે એને આપણે દશાંશમાંથી હટાવવાના છે, તો ત્રણસો ને એકત્રીસ મૂકી દઈશું. પહેલાં પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક અંક, એટલે એક જીરો અને જે ડાબી બાજુ એક મૂકી દઈશું અને ભાગ્યા દસના નીચે કંઈ નહીં એટલે દસના છેદમાં એક. ઓકે, હવે અહીંયા ધ્યાન આપો, તેત્રીસ ત્રણસો એકત્રીસના છેદમાં ત્રણસો એકત્રીસના છેદમાં દસ. હવે ભાગાકારની જગ્યાએ મેં અહીંયા ગુણાકાર કરું છું, તો ભાગાકારની જમણી બાજુનો અંક શું થશે? વ્યસ્ત થઈ જશે. એટલે દસના છેદમાં એક છે તો એકના છેદમાં દસ થઈ જશે. હવે જ્યારે અપૂર્ણાંકનો ગુણાકાર કરવાનો હોય તો અંશ અંશનો ગુણાકાર થશે, એટલે ત્રણસો ને એકત્રીસ ગુણ્યા એક ભાગ્યા દસ ગુણ્યા દસ. ઓકે, તો ચલો અંશ અંશનો ગુણાકાર કરીશું એટલે ત્રણસો એકત્રીસ ગુણ્યા એક કેટલા થશે? બરાબર ત્રણસો ને એકત્રીસ થશે. છેદમાં દસ ગુણ્યા દસ કેટલા થશે? સો થશે. ઓકે, હવે આનો ભાગાકાર કઈ રીતે કરીશું? તો ત્રણસો ને એકત્રીસ છેદમાં કેટલા જીરો છે? બે, તો એક અને બે, પછી પોઈન્ટ મૂકીશું. તો શું જવાબ આવશે? ધેરફોર ત્રણસો ને સોરી તેત્રીસ પોઈન્ટ એક ભાગ્યા દસ બરાબર ત્રણ પોઈન્ટ એકત્રીસ, આ એનો જવાબ છે. ઓકે, ચલો હવે આગળ નંબરનો પ્રશ્ન જોઈશું. પાંચમા નંબરનો પ્રશ્ન જોઈશું. તો પાંચમા નંબરનો પ્રશ્ન શું છે? બસો ને બોતેર પોઈન્ટ ત્રેવીસ ભાગ્યા દસ. શું છે આપણો પાંચમા નંબરનો પ્રશ્ન? બસો ને બોતેર પોઈન્ટ ત્રેવીસ ભાગ્યા દસ. ઓકે, તો આને પોઈન્ટમાંથી હટાવશું તો શું લખીશું આપણે? સત્યાવીસ હજાર બસો ને ત્રેવીસ, સત્યાવીસ હજાર બસો ને ત્રેવીસ લખી દઈશું. છેદમાં આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે, તો આપણે અહીંયા બે જીરો અને પછી અહીંયા એક મૂકી દઈશું. ભાગ્યા અહીંયા દસના છેદમાં દસના નીચે કંઈ નહીં એટલે દસના છેદમાં એક, સત્યાવીસ હજાર બસો ત્રેવીસ, સત્યાવીસ હજાર બસો ને ત્રેવીસ છેદમાં શું છે? સો. ભાગાકારની જગ્યાએ ગુણાકાર. જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરો તો જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે, એટલે એકના છેદમાં દસ થઈ જશે. ઓકે, તો અંશ અંશનો ગુણાકાર થઈ જશે એટલે સત્યાવીસ હજાર બસો ત્રેવીસ ગુણ્યા એક, એટલે આપણે અહીંયા લખીએ સત્યાવીસ હજાર બસો ને ત્રેવીસ ગુણ્યા એક છેદમાં સો ગુણ્યા દસ, સો ગુણ્યા દસ, તો સત્યાવીસ હજાર બસો ત્રેવીસ ગુણ્યા કેટલા એક કેટલા થશે? તો સત્યાવીસ હજાર સોરી તો સત્યાવીસ હજાર બસો ને ત્રેવીસ આવશે જવાબ. ઓકે, સો ગુણ્યા દસ કેટલા થશે? એક હજાર. ઓકે, હવે કઈ રીતે ભાગાકાર કરીશું? તો પહેલાં સત્યાવીસ હજાર બસો ત્રેવીસ અહીંયા મેં મૂકી દો, સત્યાવીસ હજાર બસો ને ત્રેવીસ, અહીંયા કેટલા જીરો છે? દશાંશમાં ત્રણ જીરો છે, તો જમણીથી ડાબી બાજુ ત્રણ અંક ખસકશું, એક બે અને ત્રણ, અને પછી પોઈન્ટ મૂકી દઈશું. એટલે જવાબ શું આવશે તમારો? સત્યાવીસ પોઈન્ટ સત્યાવીસ પોઈન્ટ ટુ ટુ થ્રી, આ એનો જવાબ છે. આપણા કયા નંબરનો પ્રશ્ન હતો? પાંચમા નંબરનો પ્રશ્ન હતો. ઓકે, હવે આગળ પાંચમા નંબરનો પ્રશ્ન થઈ ગયો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે zero point five six divided by ten. શું છે? Zero point five six divided by ten, બરાબર? ઓકે, તો હવે આપણે આને પોઈન્ટમાંથી હટાવશું તો ઝીરો ફાઇવ સિક્સ મૂકી દઈશું. ઓકે, અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે, તો બે જીરો અને અહીંયા એક મૂકી દઈશું, ભાગ્યા દસના છેદમાં એક. ઓકે, ઝીરો ફાઇવ સિક્સ એટલે છપ્પન ના છેદમાં કેટલા? સો. અને ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર કરું છું તો દસના છેદમાં એક છે એની જગ્યાએ એકના છેદમાં દસ થઈ જશે. ઓકે, ત્યારે અપૂર્ણાંકનું જ્યારે ગુણાકાર કરો તો અંશ અંશનો ગુણાકાર થઈ જશે અને છેદ છેદનો ગુણાકાર થઈ જશે. એટલે આપણે લખી દઈએ કે પંચાવન ગુણ્યા એક છેદમાં સો ગુણ્યા દસ. તો પંચાવન ગુણ્યા એક કેટલા થશે? પંચાવન. સો ગુણ્યા દસ કેટલા થશે? એક હજાર. બરાબર. અહીંયા આપણે શું કરીશું? પંચાવન મૂકી દઈશું. નીચે કેટલા અંકનો સંખ્યા છે? એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ અને ચાર. એમ ડાબી બાજુ જીરો મૂકી દઈશું. હવે કેટલા જીરો છે અહીંયા? ત્રણ. તો જમણીથી ડાબી બાજુ ત્રણ અંક ખસકશું, એક, બે, ત્રણ, અને પછી અહીંયા પોઈન્ટ મૂકી દઈશું. એટલે જવાબ શું આવશે? Zero point zero five five. આ એનો જવાબ. Okay, zero point zero zero point zero five five. Okay, ચલો હવે આગળ નંબરનો પ્રશ્ન જોઈશું. તો એના પહેલાં પ્લીઝ પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઓકે, ચલો આગળ. હવે આગળ નંબર આગળ નંબરનો પ્રશ્ન છે આપણે લાસ્ટ પ્રશ્ન, ત્રણ પોઈન્ટ સત્તાણું ભાગ્યા દસ. શું છે? ત્રણ પોઈન્ટ ત્રણ પોઈન્ટ સત્તાણું ભાગ્યા દસ. ઓકે, તો આપણે આને પોઈન્ટમાંથી પોઈન્ટમાંથી હટાવવાનો છે, તો શું કરીશું? પહેલાં ત્રણસો ને સત્તાણું મૂકી દઈશું અને છેદમાં પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે. તો અહીંયા બે જીરો અને પછી અહીંયા એક મૂકી દઈશું, ભાગ્યા દસના છેદમાં કંઈ નહીં એટલે એક. ઓકે, હવે અહીંયા ત્રણસો ને સત્તાણુંના છેદમાં સો, ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર કરું છું તો એની જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે, એટલે એકના છેદમાં દસ થઈ જશે. ઓકે, હવે શું થશે? અંશ અંશનો ગુણાકાર થઈ જશે, એટલે આપણે અહીંયા બરાબર ત્રણસો ને સત્તાણું ગુણ્યા એક છેદમાં સો ગુણ્યા દસ, સો ગુણ્યા દસ કરીશું. શું કરીશું? સો ગુણ્યા દસ કરીશું. ઓકે, ત્રણસો સત્તાણું ગુણ્યા એક કેટલા થશે? તો ત્રણસો ને સત્તાણું થશે, ભાગ્યા સો ગુણ્યા દસ કેટલા થશે?
એક હજાર થશે. ઓકે, નીચે હવે આને ભાગાકાર કરો તો કઈ રીતે થશે? દશાંશનો ત્રણસો સત્તાણું મૂકી દઈશું. નીચે કેટલા અંક છે? ચાર અંક છે, તો એક બે ત્રણ અને અહીંયા એક જીરો મૂકી દઈશું. કેટલા જીરો છે? ત્રણ, તો એક બે ત્રણ અને પછી પોઈન્ટ મૂકી દઈશું. એટલે જવાબ શું આવશે? Zero point three nine seven આ એનો જવાબ છે. ઓકે, તો આપણે અહીંયા બીજા નંબરનો પ્રશ્ન સમાપ્ત કરી દીધો છે. હવે આના પછીનો પ્રશ્ન જોઈશું, ત્રીજા નંબરનો પ્રશ્ન. ચલો, ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે શોધો બે પોઈન્ટ સાત ભાગ્યા દસ. તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ઓકે, ચલો આપણે નવા પેજ પેજ ઉપર જઈએ. બે પોઈન્ટ સાત ભાગ્યા દસ, તો શું છે? બે પોઈન્ટ સાત તો ત્રીજા નંબરના પ્રશ્નમાં પહેલો પ્રશ્ન છે, શું છે? બે પોઈન્ટ સાત ભાગ્યા સો. શું છે? બે પોઈન્ટ સાત ભાગ્યા સો. તો શું કરીશું? પહેલાં આ બે પોઈન્ટ સાતને પોઈન્ટમાંથી હટાવશું તો શું જવાબ આવશે? સત્યાવીસના છેદમાં પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક, તો એક જીરો અને અહીંયા એક એટલે દસ થઈ જશે. ભાગ્યા કેટલા? સો. સોના છેદમાં કંઈ નહીં એટલે શું આવશે? એક બરાબર. હવે અહીંયા શું છે? સત્યાવીસના છેદમાં દસ. હવે ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર કરું છું તો સોના છેદમાં એકની જગ્યાએ એકના છેદમાં શું થઈ જશે? સો થઈ જશે. અને જ્યારે અપૂર્ણાંકનો ગુણાકાર કરો તો અંશ અંશનો ગુણાકાર થશે અને છેદ છેદનો ગુણાકાર થશે. એટલે શું થશે? સત્યાવીસ ગુણ્યા એક ભાગ્યા દસ ગુણ્યા સો કરીશું. ઓકે, હવે સત્યાવીસ ગુણ્યા એક કેટલા થશે? તો અહીંયા બરાબર તો સત્યાવીસ થશે ભાગ્યા દસ ગુણ્યા સો. આપણે દસ ગુણ્યા કેટલા કરવાના છે? સો. તો એક એકું એક. હવે કેટલા જીરો છે? એક બે ત્રણ, તો આપણે અહીંયા ત્રણ જીરો મૂકી દઈશું. કેટલા જવાબ આવશે? એક હજાર એનો જવાબ આવશે. ઓકે, તો ચલો હવે આગળ. તો સત્યાવીસ ભાગ્યા એક હજાર કરવાના છે, તો મેં અહીંયા શું મૂકી દઉં? સત્યાવીસ. ત્યાં કેટલા અંક છે? એક બે ત્રણ ચાર, તો એક બે ત્રણ અને ચાર, આ રીતે જીરો મૂકી દઈશું. હવે કેટલા જીરો છે? ત્રણ, તો એક બે ત્રણ અને પછી પોઈન્ટ, એટલે જવાબ શું આવશે? Zero point zero two seven આ એનો જવાબ છે. ઓકે, ચલો હવે આગળ જઈશું. હવે બીજા નંબરનો પ્રશ્ન છે ઝીરો પોઈન્ટ ત્રણ ભાગ્યા સો. શું છે? બીજા નંબરનો પ્રશ્ન છે આપણો ઝીરો પોઈન્ટ ત્રણ ભાગ્યા સો. તો શું કરીશું? બરાબર ઝીરો પોઈન્ટ થ્રી છે એની જગ્યાએ ઝીરો થ્રી મૂકી દઈશું અને પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક, તો અહીંયા એક જીરો અને અહીંયા એક મૂકી દઈશું, ભાગ્યા સોના છેદમાં એક, કંઈ નહીં એટલે એક. ઓકે, હવે જીરો એટલે જીરો ત્રણ એટલે ત્રણના છેદમાં દસ, ભાગાકારની જગ્યાએ મેં ગુણાકાર કરું છું. સોના છેદમાં એક છે તો એકના છેદમાં સો થઈ જશે. ઓકે, હવે જ્યારે પણ અપૂર્ણાંકનો ગુણાકાર કરો તો અંશ અંશનો ગુણાકાર થઈ જશે, એટલે ત્રણ ગુણ્યા એક અને દસ ગુણ્યા શું થશે? સો. ઓકે, તો ત્રણ ગુણ્યા એક કેટલા થશે? ત્રણ છેદમાં દસ ગુણ્યા સો કેટલા થશે? હજાર. બરાબર. જ્યારે પણ દશાંશનો ભાગાકાર કરવાનો હોય તો શું કરીશું? ત્રણ મૂકી દઈશું. ઓકે, અને નીચે કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર, ત્રણ છે યા એક, બે, ત્રણ અને ચાર, આ રીતે જીરો મૂકી દઈશું. ઓકે, હવે નીચે કેટલા જીરો છે? ત્રણ, તો એક, બે, ત્રણ અને પછી પોઈન્ટ મૂકીશું, એટલે જવાબ શું આવશે? Zero point zero zero three. આ એનો જવાબ છે બીજા નંબરના પ્રશ્નનો. ઓકે, ચલો હવે આગળ બીજા નંબરનો પ્રશ્ન આપણે જોઈ લીધો. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈશું. ઝીરો પોઈન્ટ ઇઠ્ઠોતેર ભાગ્યા સો. શું? ઝીરો પોઈન્ટ ત્રીજા નંબરનો પ્રશ્ન છે ઝીરો પોઈન્ટ ઇઠ્યોતેર ભાગ્યા સો. ઓકે, હવે શું કરીશું? ઝીરો પોઈન્ટ ઇઠ્યોતેર છે એની જગ્યાએ ઝીરો ઇઠ્યોતેર મૂકી દઈશું પોઈન્ટ વગર, અને દશાંશમાંથી હટાવવાનો છે તો પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે, તો બે જીરો મૂકીને અહીંયા એક મૂકી દઈશું અને ભાગ્યા સોના નીચે કંઈ નહીં એટલે શું થશે? એક. ઓકે, ઝીરો ઝીરો સેવન એટલે ઇઠ્યોતેરના છેદમાં શું આવશે? સો. ભાગાકારની જગ્યાએ ગુણા ગુણાકાર કરી દઈએ અને ભાગાકારની જે જમણી બાજુનો અપૂર્ણાંક છે એ એનો વ્યસ્ત થઈ જશે, એટલે એકના છેદમાં સો થઈ જશે. હવે જ્યારે અપૂર્ણાંકનો ગુણાકાર કરો તો અંશ અંશનો ગુણાકાર થશે, એટલે ઇઠ્યોતેર ગુણ્યા એક છેદમાં સો ગુણ્યા સો, સો ગુણ્યા સો. ઓકે, ચલો ઇઠ્યોતેર ગુણ્યા એક કેટલા થશે? ઇઠ્યોતેર. ઓકે, સો ગુણ્યા સો એટલે અહીંયા એક અને કેટલા જીરો છે? એક, બે, ચાર જીરો છે, એટલે આપણે ચાર જીરો મૂકી દઈશું. ઓકે, કેટલા આવશે? દસ હજાર. બરાબર. હવે શું કરો? ઇઠ્યોતેર ભાગ્યા દસ હજાર કરવાના છે. આપણે શું કરીશું? અહીંયા ઇઠ્યોતેર મૂકી દઈશું. હવે નીચે કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, આ રીતે જીરો મૂકી દઈશું. જો વ્યવસ્થિત સમજાવું છું તમને. ઓકે, અહીંયા ઇઠ્યોતેર આપણે મૂકી દઈએ. ઓકે, કેટલા અંક છે નીચે? પાંચ, તો એક, બે, ત્રણ, ચાર અને અહીંયા પાંચ. બરાબર. ઓકે, હવે નીચે કેટલા જીરો છે? ચાર, તો એક જમણીથી ડાબી બાજુ ચાર અંક ખસકશે, એક, બે, ત્રણ અને ચાર, અને પછી પોઈન્ટ મૂકીશું. એટલે જવાબ શું આવશે તમારો? Zero point zero zero seven eight. આ એનો જવાબ છે ત્રીજા નંબરના પ્રશ્નનો. ઓકે, ચલો હવે આગળ ચોથા નંબરનો પ્રશ્ન છે ચારસો બત્રીસ પોઈન્ટ છ ભાગ્યા દસ. શું છે? ચારસો બત્રીસ પોઈન્ટ છ ભાગ્યા ચારસો બત્રીસ પોઈન્ટ છ ભાગ્યા સો. ઓકે, ચલો આના પોઈન્ટમાંથી હટાવીએ તો શું થશે? ચાર હજાર ત્રણસો ને છવ્વીસ, ચાર હજાર ત્રણસો ને છવ્વીસ છેદમાં પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક. તો અહીંયા એક જીરો અને એક ભાગ્યા સોના નીચે કંઈ નહીં એટલે શું થશે? એક. ઓકે, ચાર હજાર ત્રણસો છવ્વીસ છે છે ચલો ચાર હજાર ત્રણસો ને છવ્વીસના છેદમાં દસ, આ ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરું છું અને જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે એટલે સોના છેદમાં એક છે તેની જગ્યાએ એકના છેદમાં સો થઈ જશે. અપૂર્ણાંકમાં શું હોય? અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, એટલે ચાર હજાર ત્રણસો ને છવ્વીસ ગુણ્યા એક ભાગ્યા દસ ગુણ્યા સો. ઓકે, ચલો ચાર હજાર ત્રણસો છવ્વીસ ગુણ્યા એક કેટલા થશે? ચાર હજાર ત્રણસો ને છવ્વીસ, ચાર હજાર ચાર હજાર ત્રણસો ને છવ્વીસ ભાગ્યા દસ ગુણ્યા સો કેટલા થશે? હજાર. બરાબર. હવે શું કરીશું? ચાર હજાર ત્રણસો ને છવ્વીસ મૂકી દઈશું. અને હજારમાં કેટલા જીરો છે? ત્રણ. તો એક બે ત્રણ અને પછી પોઈન્ટ મૂકી દઈશું એટલે જવાબ શું આવશે? ચાર પોઈન્ટ થ્રી ટુ સિક્સ આ એનો જવાબ છે. ઓકે, તો આપણે આ કયા નંબરનો પ્રશ્ન હતો? આપણે ચોથા નંબરનો પ્રશ્ન હતો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન જોઈશું. તો પાંચમા નંબરનો પ્રશ્ન શું છે? ત્રેવીસ પોઈન્ટ છ ભાગ્યા દસ. શું છે? ત્રેવીસ પોઈન્ટ છ ભાગ્યા દસ. આના પોઈન્ટમાંથી હટાવશું તો શું કરશું? બસો ને છત્રીસ, બસો ને છત્રીસ છેદમાં પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક. તો એક જીરો અને અહીંયા એક ભાગ્યા દસના છેદમાં કંઈ નહીં એટલે એક. હવે શું કરીશું? બસો ને છત્રીસ, બસો ને છત્રીસના છેદમાં દસ, આ ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરું છું અને એની જમણી બાજુનો જે અપૂર્ણાંક છે એ વ્યસ્ત થઈ જશે એટલે એકના છેદમાં દસ થઈ જશે. જ્યારે અપૂર્ણાંકનો ગુણાકાર કરો તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર થઈ જશે એટલે બસો ને છત્રીસ ગુણ્યા એક ભાગ્યા દસ ગુણ્યા દસ. ઓકે, તો બસો છત્રીસ ગુણ્યા એક કેટલા થશે? બસો ને છત્રીસ ભાગ્યા દસ ગુણ્યા દસ સો. ઓકે, બરાબર. હવે અહીંયા શું કરીશું? બરાબર બસો ને છત્રીસ મૂકી દઈશું અને સોમાં કેટલા જીરો છે? બે. તો જમણીથી ડાબી બાજુ બે અંક ખસકશું, એક બે અને પછી પોઈન્ટ, એટલે જવાબ શું આવશે? ટુ પોઈન્ટ થ્રી સિક્સ આનો આ જવાબ છે. ઓકે, ચલો, પાંચમા નંબરનો પ્રશ્ન થઈ ગયો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોઈશું. તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો. અઠ્ઠાણું પોઈન્ટ ત્રેપન ભાગ્યા દસ, અઠ્ઠાણું પોઈન્ટ ત્રેપન ભાગ્યા અઠ્ઠાણું પોઈન્ટ ત્રેપન ભાગ્યા સો, સોરી દસ નહીં, બરાબર બરાબર. તો અઠ્ઠાણું પોઈન્ટ ત્રેપનની જગ્યાએ નવ હજાર આઠસો ત્રેપન મેં મૂકી દઉં છું, નવ હજાર આઠસો ને ત્રેપન મૂકી દઉં છું પોઈન્ટ વગર. અને પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે, તો બે જીરો અને ડાબી બાજુ એક મૂકી દઈશું. ભાગ્યા સોના છેદમાં શું? એક. સોના છેદમાં કંઈ નહીં એટલે એક. હવે શું કરીશું? નવ હજાર આઠસો ત્રેપન, નવ હજાર આઠસો ત્રેપન છેદમાં સો. આ ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરું છું. જ્યારે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરો તો તેને જમણી બાજુનો અપૂર્ણાંક વ્યસ્ત થઈ જશે, એટલે એકના છેદમાં સો થઈ જશે. અપૂર્ણાંકમાં શું હોય? અંશ અંશનો ગુણાકાર થઈ જશે, એટલે નવ હજાર આઠસો ત્રેપન ગુણ્યા એક ભાગ્યા સો ગુણ્યા સો. ઓકે, તો નવ હજાર આઠસો ત્રેપન ગુણ્યા એક કેટલા થશે? નવ હજાર આઠસો ને ત્રેપન ભાગ્યા સો ગુણ્યા સો કેટલા થશે? એક. આપણે શું કરીશું? એક એકુ એક. કેટલા જીરો છે ટોટલ? એક, બે, ત્રણ, ચાર. તો અહીંયા ચાર જીરો મૂકી દેવાના. ઓકે, એટલે કેટલો જવાબ આવશે? દસ હજાર. તો નવ હજાર આઠસો ત્રેપન ભાગ્યા દસ હજાર કેટલા થશે? તો આપણે શું કરીશું? અહીંયા નવ હજાર આઠસો ને ત્રેપન આમ મૂકી દઈશું, બરાબર. નીચે કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક, બે, ત્રણ, ચાર અને અહીંયા ડાબી બાજુ જીરો, એટલે પાંચ અંક થઈ ગયા. દસ હજારમાં કેટલા જીરો છે? ચાર જીરો. તો જમણીથી ડાબી બાજુ ચાર અંક ગણીશું, એક, બે, ત્રણ, ચાર અને પછી પોઈન્ટ મૂકી દઈશું. એટલે શું જવાબ આવશે? Zero point nine eight five three આ એનો જવાબ છે. ઓકે, તો આપણે અહીંયા સ્વાધ્યાય બે પોઈન્ટ પાંચમાં બીજા નંબરનો અને ત્રીજા નંબરનો પ્રશ્ન આ વિડીયોની અંદર આપણે જોયો. ઓકે, તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવજો વિદ્યાર્થી મિત્રો, આના પછીનો વીડિયો આપણે ચોથા નંબરનો અને પાંચમા નંબરનો પ્રશ્ન જોઈશું.